અરે યાર, હું વાતો કરું, હું કંટાળ્યો. આ લેડીઝ નો અવાજ કાઢી કાઢીને મારો અવાજ બેસી જવા માંડ્યો.
સ્વીટી, જલ્દી ફોન ઉપાડ ના કરવી છે.
Hello.
Hello Sweety.
I am very fine Gelaji. સાચું કહું ને તો તમારું નામ સાંભળીને મને ગીત યાદ આવે છે. ગેલાજી રે, મારે હાથ પાટણથી પટોળા મોગા લાવજો.
અરે પટોળા શું, તારા હાટું તો આખી પાટોની પાટો ઉતાર દઉં. પણ હું એમ પૂછું છું, આ જીત્યો ચોકન છે? આ બહુ બિઝી લાગે છે, ફોન જ નહીં ઉપાડતો. એના ફોન તું જ ઉઠાવે છે.
એમાં એવું છે ને સર, કે જીતુજી છે ને, જીતુ સર ગયા છે મદ્રાસ અને એ આવશે એક મહિના પછી. એટલે એમના તમામ ફોન્સ, એમના એકાઉન્ટ્સ અને એમનું બધું જ હું પોતે જ જોઉં છું.
કાલે આ જ અવાજ હતો.
સ્વીટી, તું હું હું હેન્ડલ કરે છે કે આને?
હું તો આખી દુનિયાને હેન્ડલ કરી લઉં ને એવી છું.
એટલે આર્યા છોકરીના અવાજમાં વાત કરે છે? હાય હાય, અમને શું થઈ ગયું? હે ભગવાન, અમને કોક થઈ ગયું છે. મારો તો સંસાર ગયો. હવે શું કરું? મારા મમ્મીને ફોન કરું, મારા મમ્મી જ આનો ઈલાજ આપશે.